ગુડ મોર્નિંગ, જય માતાજી. ઠકાભાઈ, good morning.
હા, Good morning, good morning, good morning.
Good morning. હવે વહેલા વહેલા તાપર કહી દીધું. હજી તો બોલો આપે પોક્યા નહીં. રાતના એક વાગે નીકળી રહીએ. અરે ભાવના કે કેટલું કાપીએ? વીસ કે ત્રીસ? હે, વીસ કિલોમીટર કાપી છે. અને ગાય સા ખાટલા પડે ને એ આશી રાત આ હોટલ લઈને એ આશી રાત ઊંઘ્યા તમે, બરાબર? અને વીસ ત્રીસ કિલોમીટર કાપી છે
બસ જાજુ કપાતું.
એટલે કાપી બે આવીએ નહીં. પોચા નહીં કરવાના છે તને. ચા પીને કરીએ એમ ને?
હવ, ચા પી લ્યો.
સોન ચા પી બસ શાંતિ જ કરીએ નહીં.
હમ.
અમે ઊભા રહ્યા હતા ગેસ પુરાવા. અમદાવાદ પહોંચી જાય છીએ અને અહીંયા ગેસ પુરા. મહેશભાઈ, ગેસ પુરાવી દીધો ને?
ગેસ ભરી દીધો એટલે ઘેર હવે.
હા, એનો ગેસ ડાયરેક્ટ લે.
ના ના, સોરો નહીં જબો.
હો, અમે આવી ગયા છીએ અમદાવાદ મેલડીમાનું મંદિર છે ત્યાં. અમારું ઊંચા કોટરા બગદાણા ભગુડા જવાનું હતું, પણ નેક્સ્ટ ટાઈમ રાખી છે, કેમ કે પછી ઘરે જવાનું હતું એટલે. અંદર દર્શન કરવા મહેશભાઈ, હેડો અંદર દર્શન કરવા. કાકાભાઈ, લે લો. મેલડીમાનું મંદિર છે હવે ઘરે.
આ કઈ એરિયા કહેવાય?
હવે દર્શન બર્શન કરી નાખ્યા માતાજી મેલડીમાના મંદિરે. તો હવે જઈએ ઘરે. અમે હેડ્યા ઘરે, હવે જઈએ ઘરે. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ ઇસ્કોન ગોઠિયારી, ત્યાં આવી જઈએ છીએ અમે. ઇસ્કોન બ્રિજ ત્યાં આવી જઈએ છીએ. ઇસ્કોન બ્રિજ ત્યાં અમદાવાદ આવી ગયા છીએ. અને અમારી ગાડી હોય રાખી છે એ કન ગોઠિયા એવું લેવા જાય સંજયભાઈ.
હું શાહરુખ ખાન હતા ને, કિરણ આપણે ખબર ઇસ્કોન ક્લબમાં, આ કર્ણાવતી ક્લબમાં શાહરુખ ખાન.
હા હા, ઓ પેલો શાહરુખ ખાન આવ્યો એ વખત આવ્યા હતા.
હા,
ટિકિટ હતી.
પણ શાહરુખ ખાન એ વખતે મેં આવ્યો.
આ નવરાત્રી જોર રમાય નહીં, ઓ પાછળ જ રમાય.
અરે પાછા તો હતા.
આપણે જે લેવાનું હતું એ તો બંધ છે,
તમે છે
એટલે મેં તો પડદો મારતો ને પડદા અંદર મજા
બંધ. કપડો ને એવું લેવાનું હતું. હા હા હા,
નવ્વાણું વાળો.
મહેશજી, ઇસ્કોનમાં ખાસી વાર આવી નહીં મેં?
હા, અંદર આવ્યો.
કેટલી વાર આવ્યો?
બે ત્રણ વખત આવ્યો.
બે ત્રણ વાર આવી નહીં?
નોકરી કરતા હતા એટલે આવામાં કોમ ના હોય.
હા, અને હવે કંઈ કરતા નોકરી અમે બે એટલે બહુ મજા આવી નહીં. હવે પહેલાં જ ના કાંઈ કરતા એટલે નોકરી જોર મજા આવી. તો અમે તો આ બાજુ આવી ગયા.
પેથાપુર સર.
પેથાપુર, પેથાપુર અમે બે આવીએ. નાસ્તો કરો, નાસ્તો કરો.
ખબર નહીં, બોલો ચોકન બેઠો છે એ.
પેથાપુરમાં નાસ્તો હતો. સંજયભાઈ તો ચાલુ કરી નાખ્યું પહેલાં પહેલાં.
બસ ખાઈ લે, થઈ રહ્યું.
ચક્કર આવે છે ભૂખે પેટે એટલે.
ખાઈ લે, થઈ રહ્યું.
એવું છે. હા, તો સમય કપડાં લેવા આવ્યા છીએ. રિયાસ અને રિયાસ તો બંને શું કીધું?
મોટી ના પડે તો કમ્પ્લીટ થઈ રહ્યું.
આરામથી આવી જાય.
હવે થઈ રહ્યું.
થઈ રહ્યા?
લોંગમાં.
એક હજાર ટકા થઈ જાય.
હા, હારી થઈ રહી, હાઈટ છે ને એટલે. મહેશભાઈ, તમારે નહીં કોઈ લઈ લીધું હોય તો તોથી ભાવનગર તમે લીધું.
ના, આપણે લઈ લીધા.
બે લેગી લઈ લે, ખાલી મેચિંગ કરીને લઈ લેજે, બરાબર?
મેચિંગ તો મેચિંગ છે ને, મેચિંગ.
હા ને, હા, બસ. ને એની સાઈડમાં જ કરાવીએ તમે.
ને એની જ આપીશ ને બાપુ. આ મોટી એ તો પાછી નથી મૂકતો.
હા, મોટી પાછી મૂકી દો. તો કપડાં બધા ભરી લીધા.
સાડી માટે નહીં કિરણે?
હા.
હા, એના છોકરા માટે લો.
આ છોકરા બનાવવાની, એના મારા છોકરા માટે.
તારે મસ્ત છે.
છોકરા
માપના બેઠી છે પણ.
મોટી નહીં પડે?
ના પડે, બિલકુલ માપની જાય. બરોબર માપની. એક આ ચડ્ડો લેવો, ચડ્ડો લેવો.
ચડ્ડો લઈ લે.
એક ચડ્ડો ને એક એક આરી લે, બે સા બે લઈ લે. આ ચડ્ડો અને આ બે લઈ લે.
એટલે બેનું મેળ થઈ જાય તમારો.
લઈ લે, એના માટે આવી લગી.
એક આ ચડ્ડો અને આ બે, બરાબર.
આ થઈ રહી કે
હા.
નાઇટ ડ્રેસ માટે છોકરા, આ છોકરી માટે.
અને આ ચડ્ડો બરાબર, બે થઈ.
માટે આ થઈ રહ્યો.
પેલો માણસ છે યાર.
અમે આવેલા વિજાપુર. વિજાપુરથી કપડાં બપડા લઈ લીધા અને હવે જઈએ છીએ ઘેર. વિજાપુરથી છોકરા કપડાં બપડા લઈ લીધા, હવે ગયા ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેર જવાનું છે. બધો કપડો બપડો ખરીદી લીધો. તો ચલો ભાઈ, એ નીકળી ગયા વિજાપુરથી ઘેર બાજુ.
ગાઈસ, એક બે ત્રણ ચાર, આ મારી આખી ટીમ છે. અને વચમાં આપણે એવું વાપર્યું હતું કે તમે કોક પાંચ કિલો ટોમેટો લાવ્યા, વાત સાચી છે? લાયા, સાચું છે? સાચું છે? હા, આ તો ટોમેટાનો પેલો શું કે આ વાર્તા કેવી છે?
હા.
હા, તો બધા અંગાત કહો. આ ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર, બડે મજેદાર, આ टमाटर बड़े मजेदार, चींटी ने उसको मार भिगाया. क्या बोलते हैं उसको? बोलो बोलो बोलो. अरे हाथी को हाथी को मार भिगाया. ओ टमाटर बड़े मजेदार, ओ टमाटर बड़े मजेदार.
આ મારી ગેંગ છે.
અરે બંધ થો બંધ બંધ લે.
એ કિરણ જો રંજીતભાઈ, આવડી વાત ના કરતા. આ મારી ગેંગ છે. અમે એક વસ્તુ છે.
અમે ને એનો છોકરો છે.
ઓ નેનો છોકરો રહ્યો.
હું મળી નહીં. હા, મોણે પેલું કીધું સુખ નહીં મળ્યું.
એ રાતે છોકરો નહીં મળ્યું. એક, બે, ત્રણ ને ચાર જણ સી બેઠા છે અમે બધા.
અમારે કોઈ કેવું નહીં.
એટલે મંચુરિયન ના ખાતો એટલે નહીં, વેજીટેબલ મંચુરિયન નહીં ખાતો. મને મંચુરિયન નહીં ભાવતું. ડી એને પહેરી સાડી, પહેરી ફરવા ગઈ, ફરવા ગઈ.
રાગ રાગ આપશે નહીં.
ચાલ.
ઠંડો થાય ના આવે. જો ઠંડો થાય.
ઓકે, હા, બોલો રહી ગયો.
એ લે છોકરાને બહાર લે, છોકરાને બહાર લે.
આવ.
આ માથું ખાઈ જાય તો પેલા ગાડીમાં કંટાળીને આવે છે ને.
એ મારી એક, બે, ત્રણ, મારા ઘર, મારા મારા ઘર નહીં એક તો બે ત્રણ જણ નહીં.
બધો રહી તું જામ ના.
ના નો રંજીતભાઈ, આટલું ખોટું. મારા ઘર રહે કે ત્રણ જણ. સંજયભાઈ, એ સંજયભાઈ, મારા વગર રહે કે આ છોકરો?
બધા આવે. અમાર ઘઉંના વડ પડી
શું કરું છું? બીમાર પડ્યા, તાવ આવે ને હવે દવાખાન બવાખાન જો હવે.
તો ગોળીઓ લાયો.
પર એવું નહીં લાગતો કે તાવ પર પૂરો ઘઉં વાટવાનો હોય.
ના.
પેલો તને મિલ્યો કે કે કરે બધા કે ઘઉં હું બધો વધારે વધારે એવું કહે ને મમ્મી. તો પેલા એની વાત છે. દિલીપને કીધું ઘઉં વાટવાનો તાવ તો નહીં આવ્યો કે મેં પૂછું નહીં.
ઘઉં વાઢવા ગયા તા દિલીપભાઈ.
કોણ જોતું? દિલીપભાઈ જ્યાં મિલ્યો તો કે મને તો પોચ વીઘા દીધું, હું તો પોતે વાટો એવું મને કે કે કરે છે.
હવે એ તો વાટશી.
શી કે નવ એનું વાટે જગું.
દુબઈથી આ ત્રણ વાર રહી પછી વાઢવું પડે કે દુબઈથી ત્રણ વાર પસાય એટલે વાઢવું પડે કે.
હા, દુબઈ તઈ તઈ રહીને પણ આ દુબઈ વાળા લાગતા નહીં. ઓન તો બરોબર ચાર ભેંસો ચાર વીઘા એતર આલો ખાવા પડે ઓને.
બાજરી વાઈ છે.
હા બરોબર. અને આ
લગન કરી પણ બાજરી મો.
મમ્મી મોમા તો ના પછી કાઢતા જ ના કે બધું ખાવ દો એવો ના લો.
જો કે તમારા ભાઈબંધો બોલાવી કઈ ના એ જતા નહીં.
હા, માર માર ભાઈબંધો કોઈક નવું લાયા છે મહેફિલમાં? શું લાયા છે કે જો?
તમે હતા હંગાત, તમે ના લીધું
કોણ? એ તો અમે વાઈન લેવડાવીએ અને અમે વાઈન એ તો ખોય ગોઠિયા ભારે
તો તાન જો કે તાન ખાવાની ખાવાની તમે ગોઠિયા
ખાવા તા. પેલી વખત આવ્યા તો કે ભણા પેલી વખત આવ્યા તો છે ઇસ્કોનના ગોઠિયા તો નતા ખવડાયા, આવું કોઈ છે. અરે ખવડાયા તાને ખવડાયા હતા, પણ હાલું કયા રોંગ કરો છો?
એટલે કહું અત્યારે ખાઈ લો હેડો.
હા, ઓ અરે તું ગુડ્ડું મારી તું ને.
એ ગુડ્ડુ, એ જેન્સી, અમાય હું જોઉં તું તું હું મારી જો એ બતા પહેલાં. મારા એ આખી ટીમ છે.
યશુ,
એ એસી એ એસી એ બરોબર રમતી રમવા દો.
મચ્છર ઉડાડો આમ કરો.
ના હો, રમતી રમવા દો. મચ્છર ને ઉડાડવા યા ખાઈ જાય રે હો, મકાઈ ખાઈ જાય તો કાઢવાળો છે. હા, ખાઈ જાઓ, ખાઈ જાઓ હો, એસી ખાઈ જાઓ.
નો નો કે કાકા, નો નો કે, નો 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 કે.
હા, ખાઈ જાઓ એ તો. નો નો નહીં, ખાવાની વાર રાખો. હા, ખાવાની વાર રાખો. એસવી વાર રાખો ખાવાની. ખાશો નહીં તો ખબર નહીં પડે. ભાઈ, આજ મારી ટીમ, રંજીતભાઈ, મારી ટીમ આજ કોમમાં પડી. મને લાગે શિક્ષણ એ બધું મારવા પડી છે. બાકી મારી ટીમ મને મિલે કે ચોય જાય ના. ખબર્યું? આ ચો અડ્યો? હા, ઓ ફરવા અડ્યો. મમ્મી, તમારે કેટલા વાઢવાના ઘઉં
મારે તો વટાઈ જવું.
વધી ગયા?
પેલું ગંધાતું ચૂંટવાનું હોય જો મારી આવશે તો
ના, એ એટલે હું જાઉં ને પેલું ગંધા તો સુનતા આવું.
ગંધાતું થોડો બે શાક તો ચૂંટોય
ના મમ્મી, ભોણો કોમ કરતો તમને.
કોમ કરે છે ના કરે કોણ
બસ હવે ભોનાને મને લાગે તો કોઈ આવું છે સોડવાર છો ખરા મમ્મી તો એ ભોનાને.
ના સોડવાડી શું કા સોડવાડીએ પણ આ ભાઈ ખરે પણ આ ભાઈ સોડવાડા હતા હું
કોમો હાલ નરવાની એજન્સી નક્કી કરી હાલ.
કે છે આમ જો
શું છે? એટલે એમને એક કોપી લઈને મારે જોવું ના પડે કે એમ. અને આ કોઈક વાપરી તો ગોઠિયા સંજય સાચી છે.
ઓહો, કઈલા બોલીએ છીએ ખબર તો સ પડ્યા.
મારે તો ખા મારે તો ખાવા નહીં પડે, પેલા ઊભો કરો યા, એ બેઠો એને
એ કહું છું ભજ.
ચાર વાટકી ખાઈ ગયો છે, ચાર વાટકી ખાઈ ગયો તો હવે ઊભો કરો નહીં એ. કાકા ભાઈ, હવે ઊભા થજો, મહેરબાન કે હાથ જોડું છું. ઓ યા, હવે નેચાથી ભોયથી તો સોડિયો મેલો.
નહીં મેલું કે.
એ ગુડ્ડુ, હા, એ કઈ કોરી ભૂલી ગયા, બીજું કશું ભૂલી નહીં ગયા મારા ભાઈ.
અલ્યા,
હું આવું જોવા. એટલે પૂનમ ભાભી, હું આ બધું લીધો ગાભો ના જ ને લાવજો, હું ઘેર જઈને ગોદરું કઈ નહીં હોય.
આ ના પહેરવાનો કપડો કાઢ્યો બધો. ચાલો લઈ પણ તો મારે ભગવાન ને લઈ લઈ
હા, ઠેલી ભર્યા છે. હું તો ઘેર જઈને ગોદરું બોદરું કઈ નહીં. બોલો, લઈ જાઉં કે હડો?
લઈ જાઓ, ભરીને આખું લઈ જજો.
હા હા, તો ઘેર જઈને ગોદરું કઈ હવે ઊભા થયા છે ભાઈ ગોઠિયા ખાઈ. ભાભી, મારો મોણસ જોયો, મારો મોણસ થારના ઓઠા છે એ જવું ના એ જવું. આજે જઈએ તો પેલો ગવટ આ નક્કી કરે છે. તો હું જરા જીતભાઈ લે એડું નહીં ઘેર. હા, મારે એમને ઊભી ઊભી જાળ્યા લીલી થઈને હું કઈ છે, પણ હું હજી જ્યો નહીં જોવા. હવે જવું જ પડશે. લે હું ભાઈ હેડ્યો. મહેશભાઈ આવજો ને, જે કરો કિંજી જો જઈ હું કરે કિંજી.
ઓ આ જો શાક શાક બનાવી હતી.
હા હા, ચો લે હારગો થઈ ચો લે હારગો
કોણ? હા, આ તો બજારમાંથી લાયા છે.
બજારમાં. એ ઢીંગલી
ઘરેથી લાયા.
ના, કાકો આજનો દિવસ ઢીંગલી રહી જાય તો કાકા ઘઉં વાટવા પડે.
કાકા ઘઉં લેવા જાય.
ના ભાઈ ના ના, કે કાકાનો આ બધો પ્લાન બનાવી મેલેલો છે.
નહીં, આજે નહીં જાનો.
જેવા કાકો રહી જાય અને બરોબર મગનો શીરો કાકા ખવડાવી, શીરા રાતી હોતી ઉઠાવવાની વાત છે ઘઉં વાટવાની.
ના, સરગો ખવડાવીએ, સરગો.
હા
હવારનો દિવસ રહી જાવ, નહીં જાનું ખેતરમાં.
ના, સરગવો તો કીજે એવું નહીં કે અમે તો ખાઈએ શાંતિ, આપણે કોઈ ચિંતા જેવું નહીં. પણ હું રવા જેવું નહીં છે કે ચાર નહીં, હું હાથ જણા મોઢો વાપરેલું છે, ખાલી ઓટો મારતા હોય એમ રાતે ક્યાં વાટે જો જોડ એટલે મને ખબર છે, એટલે મને ખબર પડી જાય કે વાયકણા વયા ઊભું રહેવા જેવું નહીં કે હવે એડવાન્સ કરો કે મરી ગયા છો ને.
નહીં ગયા અમે તો નહીં એટલે તો ખેતરમાં રહ્યો કાકા કે આજનો દાડો નહીં.
છેલ્લા બે ત્રણ દિવસથી બહાર હતા નહીં, ભાવનગર ભાવનગર બધું ફરવા જાય એટલે બહાર હતા.
તે તો બહાર હતા, હોય કશું હતા.
પણ અમારે તો કોઈ ઊભું રહેવા જેવું નહીં, હવે થાચા બાચા થયા, ભૂત જેવા થઈ જાય વગી.
તે હોય તો હું કરવું છે? નહીં ખેતરમાં નહીં જઈએ.
એટલે બેહવા તમે થોડી વાર નહીં આવે.
હવે બે હીરો કરો.
હા ના ના, મોડું થાય છે.
આપણે શાકમાં રોટલા ખાઈ લેવાના, નહીં લેવાના.
શાક રોટલા હું ખાઈએ. એ ચોડ્યું તું
ના આવે તો અડધો કલાકથી રૂમાલ લઈને રાખો તો આ હેડતા નહીં એક હાલત મેળવા આવું.
પણ તને આટલી બધી ઉતાવળ તમને ઘેર મોકલવાની તારે ના ઓફર.
ના ઉતાર નહીં, હું નહીં આવું પછી તને જો તા.
હવે એડવાન્સ કરી રવા દે રાજા, રૂમાલ લઈને ફરફર કરતા મગજ નહીં.
આજનો દિવસ રહી જાઓ.
ના હવે કીજે રોવા કે જોનું યા મતલબ લેતા હેડ. હા, દારો આવ્યો, રાત આવી, જોયું
આજનો દિવસ રહી જા કે
તાર પપ્પાએ જોરદાર પ્લાન કરેલો છે એટલે હો ચિંતા ના કરે.
એ પપ્પા તો તો તને
હવે શાંતિથી બેસીને એવા આવશું, પણ બાકી હાલ ઊભા નહીં રહીએ અમે હો, ચિંતા ના કઈ ગયો.
નહીં, આજ તો બંધ રાખી છે. મિલે નાવા જાય હવે.
મિલ્યો નાવા નહીં જતો, મિલ્યાને તો એવું કીધું કે ફટાફટ જા પે તખ્યો નહીં આવે છે તે મજૂર લેતા તે ઈવન ભેરું ભેરું ઈવને વટારવા બિહાર દી, આવું કીધું ખરેખર.
નહીં, મિલે નાવા જાય છે કે ના નાવા જાય?
આટલી કઈ કે ખેતરમાં પગ કહેવાય.
હા
અત્યારે તો ખેતર ના ગયો.
હા મેલા એવું કર્યું હોય તો ખરો બોલો ખરેખર.
તું એકલા માટે હું રોકાણ આવ્યો ત્યાં આટલે હેતામાં પહોંચ્યો નવ વાગે
એટલે જે ચેટલા પોચ ચેટલા સારા પોચ વીસ ચેટલા પોચ કે હાથ
પાંચ ચાલા પાડેલા
તું અઢાઈ જા જઈને જાય મારા તરફથી જાય.
પાંચ મિનિટ ઊભા મને તો પહોંચ્યો.
ના, હવે હું એડવાન્સ કરું છું. લ્યો ભાભી આવજો તાર કીજે
હા, આવજો ભાઈ, લાઈવ હાથો.
એઓને હાચવી ના પહેલાને અંગત લેતો જો ઓને હાચવું. એ શેઠ લેડો
તો ગાઈસ, અમે નીકળી ગયા. શું કેવું, અમે નીકળી ગયા અમે અમારા ઘરે રમલીની અને અમારા હેડે ઘેર લઈ લો.
આવો નીકળી.
બરાબર સામાન બધો આવી ગયો, ઘેર પહોંચી ગયા. અને આ રિયો રિયાન
ભૂલી ગયો.
ફોન અંદર હું આ
અને એ તો તારું નહીં કિલો. હા,
તમે તો જબર ફરવા ગયા હતા.
ફરી ના આંટી
ઘેર ફોન ફોન બોન કાઢી ચાલ હતું શીખું.
ફોન કર્યો તો ચો નતો કર્યો?
તાર હું બસ નહીં ખાવા માટે હું ફોન હું બનાવું ના બનાવું તાર
હા, તો રોડ રોડ બધે. હા, તો રોડ બહુ બધે ને. હા,
નાખું નહીં આ કપડો.
તો આવે ગાડી મેં કોઈ છે, ગાડી મેં આવે એમ લઈ આવે.
એ પપ્પા કાલે તાર કાલે
હા, બોલો. હવે લેવા થઈ ગયો ગાડી. કયું શું કે છે?
તાન ફરીને આવી ગયા હે.
કયું કે છે? શું કે છે?
આ સાંભળી જાય ને એટલે રોજ નાઠો માં પાન
હા, શું કે છે કયું?
અહીં ક્યાં જઈને આવી ગયા, અહીં ગયા ને ગયું.
હા, હવે આવી ગયા ઘેર.
અહીં બપ્પા ચડ્યા હતા.
આવું એ ગાડી મેળવા જઈએ, હું લેવા જઉં છું. અત્યારે બાઇક લઈને લઈ આવું.
હા, ચાલ લેવા જાવ પછી હેડતા આવો કે હેડતા આવો કે ને ગયું.
ઓહો ઓહો, એ તો આવું હેરતા. હા, એ છે ને, એ બાલ હુકાવાના તમે કાઢ, એ અંદર કાઢ, બાલ હુકાવાના તમારા બેના માટે તો એવું
એવું છે,
આ તો મેં પપ્પા જોઈ લું.
મશીન.
તો લઈ બે દઉં પછી નાખી
હમ બાલ હુકાવાના એટલે
મારે ઓળાવા
નાખજો મમ્મી.
એ આરી વાંગે ખોલી દેવાની.
બાલ ધોઈને તને હુકા પૈસા.
હા, જો આવી રીતે બાલ હુકાવાનું.
હા, આનું ઓમ એ હાથના હાથના
હા,
હમ નાખજો એવું તમને આવડે છે ને તો ભાઈ.
મારો ઓળાવ.
એ રીતે બાલ હુકાવાના.
બીજું છે
બીજો છે ને તેનો.
આ ચાલુ કરવાની એટલે હેડી જા.
હમ
એટલે એવું કરવાનું ચાર્જિંગ કરવાનું.
કપડો છે.
કાઢ કાઢ નાખવાનો ને બધું ધોવાનો છે.
મને આ જોયું.
આ હું
એ રીતે તમારા માટે આ તમારા માટે શેમ્પુ.
ઓ, આટલું મોટું મોટું કોણ લાવો?
હમ આ તમારા બધા માટે શેમ્પુ અને એ તમારા બધા માટે તેલ. અને કેટલાનું ખબર? આ બે ત્રણસો રૂપિયાનું.
આ બે છે.
હા,
અને મારું તંબા
અને આ તારું, એ તારું કંપાસ.
હઈ હઈ કાઢવો પડશે.
તો કંપાસ કંપાસ બને છે ને તેલ અને આંબલાનું તેલ જો.
ઇલી.
ના ના.
હમણાં લાવવું જ નહીં પડે.
હમ બે ગયા અમે.
એટલે રાજા કે
એનો બટાકાનું શાક, ગોની રોટલી આના બાદ તકા ભાઈ દવા નહીં ખાવાનું.
કોને
અમે ક્યાં છે અમારો રહે
આ પાર્સલ ખાઈ લે પછી ખાઈએ.
જઈ ગયા છે
લાગી.
હું ના હાથ હતા બે દાંત.
લાગી અને કામ હા, નાગી તારા
મને ખવડાવું કે લે આ ખવડાવો કે
એ ખાવા
ચેમ દેખાવ તારા?
એ આ જીન તે પકડ પકડ કરે બોલ.
જમી લે? જે
પેલું કેટલું
આ મેઠા ડબ્બો પકડ્યો તો હવે ખારું લૂણા થાય.
આ ઢોળી બોય.
નાગી તારે જમવાનું?
લાગ લાગ.
હા.
કેમ?
લગી લગી.
જમી લે.
તો દાળ ભાત ખાવા?
દાળ ભાત ખા, દાળ ભાત.
મારા ઘેર જા.
હમ.
મારા ઘેર.
મને ઘેર લાવી.
હા.